સ્ટાર્ટ છે. તો ઇન્ડિયામાં જન્મ થયેલો અને આજે બસોથી વધારે મોલ અને અનેક દેશોમાં બિઝનેસ ફેલાવેલા રિઝવાન સર આપણી સાથે છે.
Thank you, <laughs> thank you very much.
અને સરની ઓળખાણ આપવાની કોઈ જ જરૂર નથી. રિઝવાન સર, આજે એમનું મૂવીનું સ્ક્રીનિંગ છે આપણા સુરતમાં ફ્રાઈડે સિનેમામાં અને મૂવી એકદમ આપણા યંગ જનરેશનને ઇન્સ્પાયર થાય એવું છે. અ, સર, આપણા મૂવી વિશે મને થોડુંક અમારા વ્યુઅર્સને જણાવો.
સાંભળો, પહેલે સૌથી પહેલા તો મૂવી છે ને પોલિટિશિયન્સના જીવન ઉપર બને યા સેલિબ્રિટીઝના જીવન ઉપર બને, તો આ મૂવી બનાવવા પાછળનું પહેલું કારણ એ હતું કે લોકોને પ્રેરણા મળે કે આજના ચેલેન્જિંગ ટાઈમમાં તમે ક્યારેય ગીવ અપ ન કરો, ક્યારેય તમે હાર ન માનો, લડતા રહ્યો, લડતા રહ્યો ને તમે જીતશો. આને ધ્યાનમાં રાખીને આપણે આ મૂવી બનાવ્યું છે, રિઝવાન મૂવી. યુટ્યુબમાં બે કલાક ને છ મિનિટ એમાં મારી આખી જર્ની છે. પોરબંદરથી સ્ટાર્ટ થયેલું બચપન, કેમ કે મારો જન્મ પોરબંદર મહાત્મા ગાંધીજીના ગામમાં થયો છું. મહાત્મા ગાંધીજીના આશ્રમના અમે પાડોશી છીએ, આજ બી અમે અહીંયા જ રહીએ છીએ. નાની ઉંમરમાં, સત્તર વર્ષની ઉંમરે આફ્રિકા ચાલ્યો ગયો. આફ્રિકામાં ઘણા ઉતાર ચઢાવ જોયા, બહુ સ્નેક એન્ડ લેડર, આપણે સાપ સીડી રમીએ ને એવા સાપ સીડીવાળું મારું આખું જીવન છે. તમને મૂવીની અંદર જોશો. પણ મેં ક્યારેય ગીવ અપ નથી કર્યું. હંમેશા મારી જાત ઉપર ભરોસો રાખ્યો, મોટા મોટા ડ્રીમ્સ કર્યા અને મહેનત કરવામાં ક્યારેય હું આળસ નથી કર્યો, ક્યારેય કોમ્પ્રોમાઇઝ નથી કર્યો. પણ મહેનત એટલે ખાલી હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્કની સાથે, કેમ કે તમને જીવનમાં સફળતા આવવું છે. હાર્ડવર્ક તો દુનિયામાં ઘણા કરે છે, પણ સાથે અકલનો બી ઉપયોગ કર્યો તો તમે દુનિયામાં સફળતાઓમાં તમને કોઈ ના રોકી શકે રોકી શકે. તમે અત્યારે ગમે એવી હાલતમાં હોવ, તમે બહુ નાના એવા ફેમિલીમાં હોય, બહુ નાની ઇન્કમમાં તમે જોબ કરતા હોય, સપના મોટા રાખો, મહેનત કરો, સ્માર્ટ વર્ક કરો અને એક્સ્ટ્રા તમે શું કહેવાય ઓલા કમ્ફર્ટેબલ ઝોનમાંથી બહાર આવો, જીવનમાં તમે બહુ આગળ વધશો.
તો સર, તમારા મૂવીથી લોકો ઇન્સ્પાયર થશે. તમે જે જર્ની બતાવી છે તમારી, તો હવેની જનરેશનને તો એઆઈ યુઝ થઈ શકે છે, જે આપણે સ્ટ્રગલ કરી છે તમે, તો હોઈ શકે હવેની જનરેશનને એ સ્ટ્રગલ કર્યા વગર ઇઝીલી એના લક્ષ્ય સુધી પહોંચી શકે.
યસ સર. ના કર.
તો યંગ જનરેશન માટે કોઈ એક મેસેજ?
યંગ જનરેશનને એટલું જ કહીશ કે આજે તમારી પાસે પૈસા કમાવાના ઘણા નવા નવા ઓપ્શન્સ આવી ગયા છે. પહેલાંના જમાનામાં સોશિયલ મીડિયા, યુટ્યુબ, આટલું ઇન્સ્ટાગ્રામમાં આવી કમાણી ક્યારેય નથી, અલગ જ નેચર હતો. પણ આજના જમાનાને પહેલા જમાનામાં ફરક એ છે કે અમે પહેલા જમાનામાં અમે બુક્સ વાંચતા હતા, બુક્સમાંથી અમે શીખતા હતા, ત્યાંથી અમને મોટિવેશન મળતું હતું ને પછી અમારી લાઈફમાં ડિસિપ્લિન રાખી અને જીવનને અમે જીવીને આગળ વધ્યા છે. કેમ કે મોટિવેશન છે ને તમને પુશ કરે અને તમને ડિસિપ્લિન તમને પુલ કરે. એટલે મોટિવેશન થોડાક દિવસના મહેમાન હોય છે, પણ ડિસિપ્લિન તમારી આખી લાઈફમાં તમને મદદ કરે.
એટલે તમે ડ્રીમ્સ મોટા કરો અને ડિસિપ્લિનની સાથે, કન્સિસ્ટન્સીની સાથે કોઈ પણ કામ તમે જીવનમાં કરશો ને, તમે હંમેશા તમે સફળ થશો. તો એમ કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમે લોકો દુનિયામાં લઈ આવ્યા છો અને તમારા માટે આ છે કે જેનાથી તમે દુનિયામાં જેટલું ધારો એટલું તમે આગળ વધી શકશો.
તો યંગ જનરેશન માટે ખૂબ સારો એવો મેસેજ છે. હજી એક સવાલ છે મારો સર, કે એટલી જર્નીમાં તમે અ, ઘણું અર્નિંગ કર્યું છે, ઘણો બિઝનેસ મોટો કર્યો છે.
જરૂર.
હવે એ અર્નિંગ પાછળ લોકો માટે કંઈ તમે સેવાનું કાર્ય કરો છો?
યસ યસ અમે સેવાનું કામ તો ઈશ્વરની કૃપાથી બચપનથી અમને પ્રેરણા મળી હતી. જ્યારે મારો પહેલો પગાર એકસો ને પિચોતેર રૂપિયા મળ્યો હતો, એમાંથી મેં એકસો ને દસ રૂપિયાની એક બુઝુર્ગને હેલ્પ કરી હતી. તમે વિચાર કરો, મારો પાસઠ ટકા પગાર મેં એક મિનિટની અંદર એક બુઝુર્ગને આપી દીધો. એ બુઝુર્ગની આશીર્વાદ, ભગવાન તારું ભલું કરે, એના શબ્દ મને આજે બી યાદ છે. એણે આખું મારું જીવન બદલી નાખ્યું. અને આજે જેટલો બી અમે પૈસો કમાય છે એનો મેજર પોર્શન અમે માનવતાની સેવામાં વાપરીએ છીએ. અમારો એનજીઓ છે, આરએફ ગ્લોબલના નામે એક ઇન્ટરનેશનલ એનજીઓ ચાલી રહ્યો છે અને એનાથી લાખો લોકો બેનિફિશિયરી છે. જો કે અમે ફંડ રેઝિંગ બી કરીએ, લોકો અમારી સાથે બી જોડાય છે, પણ અમે પોતે બી ફંડ નાખીને આજે વીસ લાખથી વધુ લોકો દસ વર્ષની અંદર બેનિફિશિયરી થયા છે. ઇન્ડિયન ગવર્મેન્ટ, ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટરે અમારું ત્રણ વખત સન્માન કર્યું છે, મોદી સાહેબે, અને એ સિવાય બી ઘણા સિનિયર લીડર્સે અને ઘણા આપણા રિલિજિયસ ધર્મગુરુએ પણ અમારું સન્માન કર્યું, અમારા એનજીઓનું સન્માન કર્યું. અને એક વસ્તુ હું તમને કહી દઉં, બે હજાર ત્રીસ સુધીનું અમે લક્ષ્ય ગોલ સેટ કર્યો છે. તમને પણ રિક્વેસ્ટ કરી, તમારા જીવનમાં તમે ગોલ સેટ કરો. પર્સનલ, ફેમિલી લાઈફમાં, બિઝનેસ લાઈફમાં, હર જગા પે તમારો ગોલ સેટ હોવો જોઈએ. આજે અમારો ગોલ સેટ છે, બે હજાર ત્રીસ સુધી એક કરોડ લોકોની અમે સેવા કરશું. અને આજનો આ ડિસેમ્બર એન્ડનો બે હજાર પચીસનું વર્ષ છે. આગલા પાંચ વર્ષની અંદર અમે તમે પાછો હું તમને મળીશ કે એક કરોડ અમે અચીવ કરી લીધા.
વાહ ભાઈ વાહ! યંગ જનરેશન માટે ખૂબ સારો એવો મેસેજ છે કે જેટલું કમાવ એમાંથી થોડું દાન બી કરો, હેલ્પ કરો.
દાન કરો,
જેટલું તમે લોકોને હેલ્પ કરશો એટલું જ ભગવાન તમારી હેલ્પ કરશે.
હેલ્પ કરશે.
તો ઘણો સારો એવો મેસેજ મળ્યો છે અને વધારેમાં તમારે યુટ્યુબમાં જવાનું છે, સરનું મૂવી જોવાનું છે અને બધું જ એમાંથી શીખવાનું છે. તો ફરીવાર પાછા મળશું સર સાથે નવી એનર્જી સાથે. Thank you.
Thank you, <laughs> thank you, thank you.